જેના હરદમ હૈયામાં ઘૂઘવાટા કરતા. એ લાખાબા વાત કરતા એ કે મારે તો આંખ્યું હતી નહીં. એક દી હાજનું ટાણું થઈ ગયેલું, દી જળવજળ થઈ ગયેલો, પાખું પરવારી પંખીડા અગણિત કરતા અવાજ, તા તો માળન હલ્યા મલકતા મેર બેઠા મહારાજ, ભમક ઝાલર ભાગની પ્રેમાલ કાને જ્યાં પડી ઉર નેન હૈયા અનુસંગી તનક તનક થનથની મળવા પતિને બની ઠની, અને મહારાજ બેઠા મેર હેઠા. એ આમ સધિયા નાવતી સધિયાનું ટાણું થવા જાય. એવે ટાણે હું મારી જમીન, મારું ખેતર, મારી વાડી છે ભોયરા, ત્યાંથી ધીરો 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 આમ ફાફા મારતો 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 મારા ગામ સુધી હાલતો થયો, દી હાથમી ગયેલો. મને કોઈ કીધું, બાવડું ચાલ્યું મારા જે વાડીએ માણસો હતા એને કે લાખા આપા તમારાથી ભોયરા નહીં પોગાય, તમારે તો આંખું છે નહીં, તમને બાવડું ચાલીને કોણ ભોયરા સુધી મૂકવા જાય, રોકાઈ જાવ ને, રાતની રાત રોકાઈ જાવ ને. પણ મારું મન માન્યું નહીં. સાહેબ સાંભળજો આ વાત, સોનબાઈ માનો પરચો અને સોનબાઈમાં કોણ છે યાર. આ આપને વાત કરું છું ઓથેન્ટિક પુરાવા વાળી વાત છે. કેતો કેતી આ વાત નથી. લાખા અપાય કે હું મને ના પાડી કે રહેવા દો, પણ હું માન્યો નહીં. અને મેં મારા ઘરની દશ આંધી ધીરે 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 ધીરે, આંખ્યું તો હતી નહીં પણ ડગલા દેતો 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 હાલ ખબર નહીં બાવળના ઝાલામાં ક્યાં ભૂલો પડ્યો. ધીરે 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 સંધ્યા તો પૂરી થઈ ગઈ, અંધારું જળવજળ હતું, એ રાત જામવા માંડ્યું લાગવા મંડાણું મને. ટમરા ત્રમ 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 તમ ટમરા બોલવા મંડાણા, ભૂલો પડ્યો. બાવળના ઝાલામાં, બોરડીના ઝાલામાં ક્યાંક મારું કપડું, મારું લુગડું ભરાણું એવું મને લાગ્યું. ઈટાણે ફોન તો હતા નહીં, તો તમે કોઈને ફોન કરીને બોલાવી દો કે હું આ તકલીફમાં શું આવી જાજો, તે દી કાંઈ હતું નહીં આવું. અને વિસિયાની બાજુમાં હજી ભોયરા ગામ છે, કોઈક જાવ તો વાત જાણી લેજો. અને તેથી ખબર પડી કે હું રસ્તો ભૂલી ગયો, માર્ગ ભૂલાઈ ગયો. ત્યારે એને સોનબાઈ માનું સ્મરણ કર્યું, ગાય ઉગમણા ઓરડા વાળી બાપ, હા જગદંબા, માર્ગ ભૂલી ગયો છું, કેડો ભૂલાઈ ગયો છે. હું મારી જમીન મારા ખેતરથી જવા નીકળ્યો તો હોનબાઈ મારે આંખ્યું નથી એ તો તને ખબર છે, ઉગમણા ઓરડા વાળી બાપ. પણ એ જોગમાયા આ લાખો પડકારા એટલા માટે કરે છે, જીવતરની ભીખ નથી માંગતો. માવું ચારણ શું, મોતને ઊભું રાખી દઉં. આ હમણાંની જ વાત કરું, જિજ્ઞેશ દાદાની કથા હતી, રૂડું લગાડવા માટે નહીં. આ બધા સમજદાર છો, આમાં ચાઇનાનો પંપ વાપરું તમને એકચ્યુઅલી ખબર પડી જાય કે આ ચાઇના છે યાર. જિજ્ઞેશ દાદાની કથા હતી ચાડધરામાં, એટલે એમાં અમારા બધા કલાકારોના ડાયરા હતા. પિયા હિતેશભાઈના આંગણે, જયરાજભાઈના આંગણે. ભાલુભાઈ અમે ત્યાં ડાયરામાં ગયા, માધુભા ઘોળ કરતા હતા પૈસાનો. ચૌદ તારીખે, હું ન ભૂલતો હું તો બાર તારીખે કે ચૌદ તારીખે કંઈક ડાયરાની પૂર્ણાહુતિ હતી. એક દિનો હજી આમ પૂર્ણાહુતિને આગળ પાછળ કથા લગભગ હું માનું ત્યાં સુધી છ સાત તારીખે કથા જાન્યુઆરી મહિનામાં, ડિસેમ્બર મહિનામાં સોરી કથા હતી. અને માધુભા ગોળ કરતા આમ પૈસાનો. આ મારી નજરે જોયેલી વાત કરું.
અને એ ઘોળ કરતા હતા, ખબર ન પડે તમને, આમ કહું તૂટતી હતી કે આ આવડું મોટું મંડપ, આમાં દાદાના સુમધુર કંઠેથી બધા કથાનું પૈપાન કરે. પૂરી ગઈ, પૂર્ણાહુતિ આવી. એક દી ખાલી જવા દીધો, ત્રીજા દી ખબર પડી માધુભાનું પ્રાણ પંખેડું માધુભાઈ દુનિયા મૂકી દીધી. કેમ જાણે મોતને દરવાજે ઊભો રાખી દીધો હોય કે આવતો ને ડગલું દેતો ને આ કથા પૂરી થાય ત્યાં સુધી મારું ખોળિયું ખાલી નહીં કરું. સાહેબ, આનું નામ મરદ કહેવાય યાર. આ તત્વ જે છે એ લાખાપા ભૂલા પડ્યા. એટલે સોનબાઈ માની હવે આખું તો હતી નહીં, તમે હું આ મઢડા હામી મીટ માંડીએ કે ઉગમણા ઓરડાવાળી, પણ આ તો આખું જ નથી. પણ દસની હામું આમ મોઢું ફેરવું અને ઉગમણા ઓરડાવાળી જે જગદંબાના સાનિધ્યમાં હું તમે બેઠા છે, હોનબાઈ જે બેઠી છે આયા, એ મારી સામે જોઈ મોઢું ફેરવીને એટલું કીધું, હોનબાઈ, હું દુનિયા મૂકીને કદાચ આયા અંધારામાં મરી જાવ એની મને પરવા ન હોય, પણ કાલ દુનિયા વાતું કરશે કે ભૂંડાએ મોત આવ્યું એટલે પડકારા કરું છું. હોનબાઈ જોજે હો, હોનબાઈ જોજે હો, દુનિયા વાતું કરશે કે ખાડામાં પડીને ગઢવી ચારણ વયો ગયો. આવી વાતું દુનિયા ન કરે માં. અને સાહેબ બાવડું ઝાલ્યું જમણા હાથનું કાંડું હો, સડપ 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 સડપ, અડધી રાતનો મદર ભાંગેલો ટમરા ત્રમ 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 બોલવા માંડેલા. અને બાવડું ઝાલી અને જડાના પાદરમાં હોનબાઈ બેઠી છે, એને લાખાબાનું બાવડું ઝાલી લીધું. અને પોતાની જમીન હતું, પોતાનું ખેતર હતું, ત્યાંથી બાવડું ઝાલી અને ભોયરા ગામના ઝાપે લાવી, ઘરે લાવી અને એટલું કીધું કે લાખાબા ભોયરા આવી ગયું, કયો તો આંખ્યું દેતી જાવ. અને તેથી એટલું કીધું કે માં આંખ્યું હોત ને તો હોનબાઈ બાવડું ઝાલવા મઢડાથી આય હુંધી આવે નહીં, મારે આંખ્યુંની જરૂર નથી. હે જગદંબા, જો આ લાખાબાને આંખ્યું હોત ને તો મારી મઢડાવાળી આ બાવડું ઝાલવા થોડી આવે. મારે આંખુંની જરૂર નથી, મારે તો મારી મઢડાવાળીની જરૂર છે. ટાણે બાવડા ઝાલી લે પછી દુનિયામાં બીજું કાંઈ નથી જોતું.